હેલો ફ્રેન્ડ્સ, આજે સેવ બનાવવાની છે એક નંબરની જારીની. તો લોટ બાંધવાનો વીડિયો મારાથી ડિલીટ થઈ ગયો છે. તો આની અંદર મોણ થોડુંક વધારે નાખી અને મીઠું નાખીને થોડો લોટ ઢીલો બાંધી દેવાનો. આના પહેલાં જે સેવ બનાવી હતી એ થોડી જાડી હતી અને naylon sev જે આવે છે એ જીરો નંબરની જારી હોય છે, આ એક નંબરની છે. આપણે જે પહેલાં બનાવી હતી એ બે નંબરની જારી ઉપર બનાવી હતી. તો એ રીતે સેવ પાડીને આપણે સંચો પાછો ફેરવી લઈએ એટલે સંચામાંથી નીકળતી સેવ બંધ થઈ જાય. સેવ પાડીએ ત્યારે ગેસ ધીમો કરી દેવાનો, એટલે ગેસ તેલની વરાળ આપણને લાગે નહીં. અને સેવ પાડી દીધા પછી ગેસ ફાસ્ટ કરી દેવાનો. જ્યારે આપણે સેવ પાડીએ ત્યારે તેલ ઉપર આવે છે, તો એની વરાળ આપણને લાગી જવાની થોડી બીક રહેતી હોય છે. જો એક નંબરની જારીમાં આટલી પતલી થશે. જીરો નંબરની લેશો તો એકદમ જે બજારમાં મળે છે naylon sev, એ naylon sev આપણે પાડવાની છે એ હું બીજા વિડીયોમાં બતાવીશ. અને આ સેવ ધાબા ઉપર કે હોટલમાં જે સેવ ટમેટાના શાકમાં હોય છે એ સેવ છે, એ લોકો આ વાપરતા હોય છે. આ સેવ સ્પેશિયલ સેવ ટમેટાના શાક માટે જ હોય છે. અને naylon sev તો આપણે બધામાં નાખી શકીએ, ચાટ હોય, દહીંવડા હોય, મસાલા પાપડ હોય, બધામાં નાખી શકાય. બધી સેવ એવી રીતે પાડી લઈશું. તો તૈયાર છે આપણી એક નંબરની જારીની સેવ. તો મને વીડિયો સારા લાગ્યા હોય તો કમેન્ટ અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.